વલસાડના ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા વલસાડ જિલ્લા ભાજપ મુખ્ય કાર્યાલય શ્રી કમલમ ખાતે લોક દરબાર યોજાયો હતો. રજૂઆત કરનાર લોકોના પ્રશ્નો અને સમસ્યાઓ બાબતે સકારાત્મક નિરાકરણની સાંસદ ધવલ પટેલે ખાતરી આપી હતી.
વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા વલસાડ જિલ્લા ભાજપ મુખ્ય કાર્યાલય શ્રી કમલમ ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંત કંસારા તેમજ વલસાડ વિધાનસભાના ધારાસભ્ય ભરત પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ લોક દરબારમાં વલસાડ વિધાનસભા વિસ્તારના લોકોએ તેમની વિવિધ સમસ્યાઓ, પ્રશ્નો અંગે તેમની રજૂઆતો સાંસદ ધવલ પટેલને કરી હતી. લોક પ્રશ્નો અને તેમની સમસ્યાઓ અંગે સાંસદ દ્વારા સકારાત્મક નિરાકરણ અંગે ખાતરી આપવામાં આવી હતી.
જી, આજે વલસાડ લોકસભા ખાતે વલસાડ વિધાનસભાના લોકોના પ્રશ્નો સાંભળવા અમે આજે ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ વલસાડ વિધાનસભાના અમારા લોકપ્રિય ધારાસભ્ય ભરતભાઈ અને પૂરી ટીમ સાથે અમે વલસાડ જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે, વલસાડ વિધાનસભાના જે પ્રશ્નો છે એ સાંભળવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા હતા. અને વલસાડ વિધાનસભાના લોકોએ રસ્તાના પ્રશ્નો હોય કે ઘરોના પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, દરિયાકાંઠાના પ્રશ્નો હોય કે સાથે રેલવેના પ્રશ્નો છે, એ અલગ અલગ પ્રશ્નો એમણે રજૂ કર્યા. પોલીસના પણ પ્રશ્નો હતા, એમના પ્રશ્નો સાંભળ્યા છે.
આ.